હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6ની અંદર વિષય સંસ્કૃતમાં સાતમું ચેપ્ટર કરોતી, જેનું આપણે સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય સંસ્કૃતની અંદર સાતમું ચેપ્ટર કરોતી, એમાં પ્રશ્ન 1, ઉદાહરણ મુજબ વાક્યો બનાવો. પઠ રમેશ પઠતી, ચલ કપિલઃ ચલતી, ખેલ વિવેક ખેલતી, વદ મયુરઃ વદતી, પશ્ય ગૌરવઃ પશ્યતિ, નૃત્ય મીરા નૃત્યતિ, પીબ વેદાંતઃ પીબતિ. ક્રિયાપદોને sanskrit ભાષામાં લખો. હસે છે હસતી, ગાય છે ગાયતી, રમે છે ખેલતી, નાચે છે નૃત્યતિ, રડે છે રોદતી. પાઠમાંથી શોધી ક્રિયાપદ શબ્દ જોડી વાક્ય રચના કરો. વિવેકઃ પશ્યતિ, કપિલ ક્ષિપતિ, મયુરઃ શૃણોતિ, નિશાહ વદતિ, સચિનઃ ખેલતી, વેદાંત પઠતી, દિવ્યા લિખતી, મીરા ગાયતી, વિમાનમ ઉડયતિ. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ 6ના તમામ વિષયના વિડીયો લેક્ચર જોવા હોય ફ્રીમાં, બરાબર, તો એ ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે Google Play Store કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો ફ્રીમાં મળશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, વિડીયો, પીડીએફ બધું મળશે. ઓપન કર્યા પેજ ખુલે એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળશે, એક્ઝામ પેપરમાં પેપરો મળશે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો અને તમારા મિત્રો દોસ્તોને જાણ કરી શકો છો. પ્રશ્ન 4, પાઠના આધારે આપેલા પ્રશ્નોના જવાબ sanskrit ભાષામાં લખો. મયુરઃ કિમ કરોતિ? તો મયુરઃ શૃણોતિ. વિવેકઃ કિમ કરોતિ? વિવેકઃ પશ્યતિ. કપિલઃ કિમ કરોતિ? કપિલઃ ક્ષિપતિ. મીરા કિમ કરોતિ? મીરા ગાયતિ. વેદાંતઃ કિમ કરોતિ? વેદાંતઃ પઠતિ. આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખો. જય જુએ છે, જય પશ્યતિ. ભાવેશ ફેંકે છે, ભાવેશ ક્ષિપતિ. વિપુલ સાંભળે છે, વિપુલ શૃણોતિ. માલા બોલે છે, માલાહ વદતિ. મેહુલ રમે છે, મેહુલ ખેલતી. ગૌરવ વાંચે છે, ગૌરવ પઠતી. રાધા ગાય છે, રાધા ગાયતી. ચકલી ઉડે છે, ચટકઃ ઉડયતે. ચલો, ચિત્ર જોઈને ક્રિયાપદ લખો. ખેલતી, પઠતી, ચિંતયતુ, ખેલતી, ગાયતી અને પીબતી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની જે આ સ્વ અધ્યયન પોથી છે, બરાબર, સ્વ અધ્યયન પોથી અથવા સ્વાધ્યાય પોથી, તો એનું સોલ્યુશનની તમારે પીડીએફ કે પછી તમારે અન્ય કોઈ વિડીયો જોવા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરો, કેમ કે લાખો વિદ્યાર્થી મિત્રો યુઝ કરે છે, તો તમે બી કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.